આગળ સમાચારો તરફ નજર કરીએ તો છોટાઉદેપુરમાં પુનિયાવાંટ ગામની આદિવાસી મહિલા ગીતાબેન રાઠવા લખપતિ દીદી બની છે. રાઈસ મિલ, ફૂલોની ખેતી અને પશુપાલન દ્વારા તેમણે વાર્ષિક રૂપિયા એક લાખથી વધુની આવક મેળવી છે. ગીતાબેન રાઠવાએ શરૂઆતમાં છૂટક મજૂરી કામ કર્યું હતું. બાદમાં ગાયમાં સખી મંડળની પ્રવૃત્તિઓથી પ્રેરાઈ દસ બહેનો સાથે જય માતાજી સખી મંડળ રચ્યું હતું. શરૂઆતમાં માત્ર ત્રીસ રૂપિયાની બચતથી શરૂ કરેલું કાર્ય આજે સો રૂપિયાની બચત સુધી પહોંચ્યું છે. ગામ સંગઠનમાં રૂપિયા પચીસ હજારની લોન મેળવી તેમણે નાની રાઈસ મિલ શરૂ કરી, જેમાંથી વાર્ષિક રૂપિયા પચાસ હજારની આવક થાય છે. આ ઉપરાંત બેંકમાંથી રૂપિયા પચાસ હજારની લોન લઈ ફૂલોની ખેતી શરૂ કરી, જેમાંથી રૂપિયા પચાસ હજારની આવક થાય છે. પશુપાલનથી દૂધના વેચાણ દ્વારા વધારાના રૂપિયા ત્રીસ હજારની આવક થાય છે. આ રીતે લખપતિ દીદી યોજના થકી ગીતાબેન રાઠવા આત્મનિર્ભર બની છે. તેમની વાર્ષિક આવક હવે રૂપિયા એક લાખથી વધુ છે અને તેઓ આર્થિક રીતે પગભર થયા છે.
હું છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ગામની રહેવાસી છું. અમારા પરિવારમાં છૂટક કામ કરીને અમે ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા ગામમાં સખી મંડળ ચાલતું હતું, તેમાં મિટિંગ હતી, તેમાં હું જઈને બેઠી અને જોયું બહેનો બચત ભરતી હતી. પૈસાની જરૂર હોય ધંધા માટે, એ પૈસા લેવા માટે, તો એ મને ઈચ્છા થઈ મંડળમાં જોડાવાની, તો હું પણ દસ બહેનો ભેગી મળીને અમે પણ મંડળ બનાવ્યું. એનું નામ જય માતાજી સખી મંડળ રાખ્યું. તેમાં હું છોટાઉદેપુર જિલ્લાના.